નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ સોના ચાંદીના બજાર ભાવ. આજે ભારતમાં સોના ચાંદીના શું ભાવ રહ્યા છે અને ગઈકાલની સરખામણીમાં આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો, તેની વાત આપણે આ વિડીયોમાં કરવાના છીએ. આપણે આ વિડીયોમાં જાણીશું 22 કેરેટ, 24 કેરેટ અને 18 કેરેટ સોનાના શું ભાવ રહ્યા છે. એ સાથે જ વાત કરીશું કે ભારતના મુખ્ય શહેરોમાં સોના ચાંદીના ભાવ કેટલા રહ્યા છે અને ગઈકાલની સરખામણીમાં આજે સોનાના ભાવ ઘટ્યા કે વધ્યા. ત્યારબાદ ચાંદીના ભાવ વિશે પણ ચર્ચા કરીશું. તો ચાલો, સૌપ્રથમ આપણે જાણીએ આજના 24 કેરેટ સોનાના ભાવ. 1 ગ્રામની કિંમત 12,153 રૂપિયા, 8 ગ્રામની કિંમત 97,224 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1,21,530 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 12,15,300 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો 1,22,450 રૂપિયા અને આજે આ ભાવ છે 1,21,530 રૂપિયા, જેમાં કુલ જોવા જઈએ તો 10 ગ્રામમાં 920 રૂપિયાનો ઘટાડો 24 કેરેટ સોનાના ભાવમાં થયો છે. ત્યારબાદ વાત કરીએ 22 કેરેટ સોનાના ભાવ ક્યાં પહોંચ્યા. 1 ગ્રામની કિંમત 11,140 રૂપિયા, 8 ગ્રામની કિંમત 89,120 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1,11,400 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 11,14,000 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો 1,12,250 રૂપિયા અને આજે છે 1,11,400 રૂપિયા, જેમાં કુલ જોવા જઈએ તો આપણને 850 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ 18 કેરેટ સોનાનો શું ભાવ રહે છે. 1 ગ્રામની કિંમત 9,116 રૂપિયા, 8 ગ્રામની કિંમત 72,928 રૂપિયા, 10 ગ્રામની કિંમત 91,160 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 9,11,600 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલનો ભાવ હતો 91,850 રૂપિયા અને આજે છે 91,160 રૂપિયા, જેમાં કુલ પ્રતિ 10 ગ્રામે 690 રૂપિયાનો ઘટાડો 18 કેરેટ સોનાના ભાવમાં થયો છે. ત્યારબાદ વાત કરીએ કે ચાંદીનો ભાવ શું રહ્યો, ચાંદીના ભાવમાં વધારો થયો કે ઘટાડો, તો આવો જાણીએ. 1 કિલો ચાંદીની કિંમત શું છે અને 1 ગ્રામની શું છે? 1 ગ્રામની કિંમત 151 રૂપિયા, 8 ગ્રામની કિંમત 1208 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1510 રૂપિયા, 100 ગ્રામની કિંમત 15,100 રૂપિયા અને 1 કિલોગ્રામની કિંમત 1,51,000 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો 1,52,000 રૂપિયા અને આજે આ ભાવ છે 1,51,000 રૂપિયા, જેમાં જોવા જઈએ તો ચાંદીના ભાવમાં એક દિવસની અંદર 1 કિલોના ભાવમાં 1000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.
હાલના બજાર ભાવ પ્રમાણે સ્થિતિ એવી લાગી રહી છે કે આવનાર સમયમાં પણ સોના ચાંદીના ભાવ ઘટતા જ રહેશે. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો અને હા, કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો કે તમારે કયા શહેરના ભાવ જાણવા છે. તમે ભારતના મુખ્ય શહેરોના ભાવ પણ વિડીયોમાં લઈને આવતા રહીશું. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.